દાડી બનાવ હતા દાડી અને માની સાહેબ ડોકી બનાવ હતી ડોકી બેસો ને હા બેસીએ ને બિશાલત લાવો હરો બિશાલ ફટાફટ ફટાફટ અમે નોકરી પર જવાન છે ને ઉતાવળ છે ઉતાવળ હા દેખાય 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 દેખાય

કે કહી દેતા હા એ બરાબર કાપાળ ની પડ મને દોસ્તાર લા એ બરાબર કટિંગ મારજો હા બરાબર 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 બેસ કરી પાવાડા માર દીજોરો બરાબર મેકઅપ કરવાના હા મેકઅપ ભી કરવાના બ્લેક વાળા બ્લેક બરાબર ના આરસામાં બરાબર બરાબર હા બરાબર

ટી મારજે 하게 આ બરાબર છે બરાબર ચાલે ચાલે આ ઓકલ નંબર લા કેવું કરવાનું છે હા ચાલે ચાલે

ફોન પે મેસ રૂપે પ્રાપ્ત હોય ના થઈ ગઈ ને ટાકના દાળી બના રાજમહેલ માંગડી બેસ કરી તો આપણ આજુબર કરે હા રાજમહેલ મ હા હા હું મોટા ગેટ એવા એ હો રાજાને ઘોર હોવારો વહેલ તો યુ જાનપણ ચલો સિપાહી હેસ હા હા ચલા હજ હું નોકરી લેવાકી હા હા

yuk ए परनी किशेचा माणूस किशोच करून घेत नाही ऐक नाही पण तू ऐकवाय नाही तर आम्ही काय करू ऐक नाही तुम्हाला पगार द्या ना पकाच रुपया द्या नाही पगार दे बराबर हे देऊ मागी बी मजार जाऊ ला आपल्या हि त्याला सांगा तो हुडा मोठा माणूस नाही घे हुडा मोठा माणूस जाब घाय जाते खेळशील गे माझी ચાલ સિપાહી ભૂખ લાગણી મારના વેટ ભરના દુરજ રાજા લે રાજા લે કુતરા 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 કુતરા

ઈલાવતલા માફ કરજો ને માફ કરજો ને અમે ઉછલા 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 તુલા ખોડી પર સાંગું ના રો ખોડી પર સાંગું તુલા અમે આ કહી ન માર કાકી તો લગજરા દૂર ઘના જાવસ ના આગા રહા તું ને દાઈ કો દી એ દાઈ કો દી કવિ તો બહાર હે આરીઓ ઘરે ઘરે તે આઈ ગોટ ની કેતો વર્તન ચાલ જો જો આ જો જો કેવું ના ના ચલા ઉછલા ઉછલા કજર આઈ ગોટ ની કિસકે આશ માનસ પ્રયોગ કાયદેન રો ખોના જોના મને એટલે ગેટટી બહાર થવી દે થવી દે દર હા તમ કયો ઉંદે છે

પાંચ રૂપિયા દેલો રાજા યકત નહી સિપાહી હિપાહી સિપાહી ધોની ફોટમાં દુખ માને છોટો દુઃખ ક डॉक्टर बोल डॉक्टर डॉक्टर आता तर बेश तो बेशणार होता काय काय होयना दवाला दवा दवा डॉक्टरला बोलवा डॉक्टरला डॉक्टरला डॉक्टर ए डॉक्टर डॉक्टर काय यायला होईना काय झालं काय होईना ते आता तर बेश होता ना ए आता भेट दुख हवा रे ने दम मार मार

जावदे र जावदे र आपली मनोकरीवर तर सूट नावा तुले नोकरीवर तर सूट नाव कोण ए का घेऊन घे काय कोण ग घे आ आ काच्यानी आता कोण घेतो

काय र ते राजाला काही का का आली गेलो काय काय ते होवा काय होवा थाळी पाडू प्रोग्राम न माटे सुंदर प्रस्तुती तिने द्वारा लाजर भिकारी आणि श्रीमत माणसना नाटक होता